ડીસામાં આજે નરેન્દ્ર મોદીની જનસભા યોજાવાની છે, ત્યારે નરેન્દ્ર મોદીને સાંભળવા માટે લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. સભાની શરૂઆત પૂર્વે જ લોકો પહોંચવા લાગ્યા હતા, તો લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ઉત્સુકતા પણ દેખાઈ રહી છે. સભા શરૂ થાય તે પહેલા લોકોના ટોળે ટોળા ડીસામાં જ્યાં સભા યોજાવાની છે ત્યાં પહોંચી ગયા હતા. જાહેર સભાના 4થી 5 કલાક પહેલા લોકો સભા સ્થળે પહોંચી રહ્યા છે. પીએમ મોદીને સાંભળવા માટે લોકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે.
ડીસામાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાનાર છે ને તેને લઈને તંત્ર દ્વારા ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો 3:30 વાગે સભા યોજાનાર છે. 3:30 વાગે નરેન્દ્ર મોદી ડીસાના એરોડ્રામ ખાતે પહોંચશે, પરંતુ 4થી 5 કલાક પહેલાં જ લોકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, અત્યારે લોકો નરેન્દ્ર મોદીને સાંભળવા માટે આવી રહ્યા છે ને આવીને ખુરશીઓમાં ગોઠવાઈ ગયા છે. અલગ અલગ વિસ્તારોમાંથી આ લોકો આવ્યા છે, આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, આપ ક્યાંથી આવ્યા છો?
અમે સાહેબ ચંદાજી ગોળિયાથી આવેલા છો. હા, અને અમે મોદી સાહેબને સાથે સોજને અમે 51 વર્ષથી વોટ અમે એમના સાથે કરો જ છો.
કેટલા વાગ્યા છે અત્યારે? મોદી સાહેબ કેટલા વાગ્યા આવવાના છે?
મોદી સાહેબ આવવાના છે 2 વાગે.
હા, આટલા વહેલા આવી ગયા છો?
હા, અત્યારે હા, અમે 4-5, હા, વહેલા આવી ગયા છો.
4-5 કલાક.
અમને રસ છે એટલું એમ જોવાનો.
શું નામ છે કાકા આપનું?
અમારે મધુરૂપજી જદાજી માળી.
હા, આપ ક્યાંથી આવો છો?
અમે ચંદાજી ગોળિયાથી.
આટલા વહેલા આવ્યા છો, કારણ શું?
એટલે વહેલા જોવા સારું, આ થોડો ખુશી થાય કે સાહેબને જોવાની, એટલે ને અમે અહીંયા હાથે જોડાયેલા જ છે વર્ષોથી.
અચ્છા, હા હા હા. કેવું લાગે છે આપ આજે આવ્યા?
ભાજપનો માહોલ તો સારો છે હો, એકદમ.
બેન, આપ ક્યાંથી આવો છો?
અમે ડીસાથી આવ્યા.
ક્યાંથી?
ડીસાથી.
આટલા વહેલા આવ્યા છો, શું કહેશો?
એટલે વહેલા વળી આ સાહેબને ભાષણ સાંભળવા માટે આવ્યા.
એવું છે એમ?
હા, ના, સારું છે.
કેવું લાગે છે? બેન, આપ ક્યાંથી આવો છો?
આ અટથી જ આયા, રેજીમેન્ટમાંથી આયા.
રેજીમેન્ટથી આવ્યા ડીસા.
આટલા વહેલા આવી ગયા સભા?
આવી ગયા હવે મોદી દેખ્યા તો આવી ગયા.
એવું છે એમ ને?
હા,
શું લાગે છે આજે આ વખતે કોની સરકાર?
મસ્ત લાગે. હા, સારો હે.
હે, કોણ જીતશે? શું લાગે છે, કોણ
હે,
મોદી સાહેબ જીતશે.
જીતશે?
મોદી સાહેબ એ જીતશે. મોદી સાહેબ, બીજું કોણ જીતે? ખર્ચો કરે તો નહીં જીતે.
હા હા, કારણ શું?
જીતા વાસ્તે તો વેગા આયા, નહીં તો કોણ આવે?
કારણ શું મોદી સાહેબને વોટ આપવાનું કારણ શું?
કોઈ કારણ નહીં, મોદીને વોટ હાલવાર હોય અમારે તો
હે,
આટલું બધી
એમ હાલ.
હા,
હા, તો
સારું બધું કરે છે, આટલું બધું વિકાસ કર્યો લેડીઝ માટે,
હા, તો બાજુ વાળા મોદી કરે તો હાલવાર નહીં.
અચ્છા,
બધું લેડીઝ માટે કરે જ છે મોદી સાહેબ તો.
શું શું વિકાસ કરે મહિલાઓ માટે?
ખંડ મહિલાઓ માટે ઘણો વિકાસ છે, જેમ ગરીબોને છોકરીઓને ભણાવો, બેટી બચાવો બેટી ભણાવો, ખંડ બુઢાને રાહત આલે બધાને.
ચોક્કસ, તો બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોમાંથી લોકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. 4થી 5 કલાક પહેલાં લોકો આવી રહ્યા, મહિલાઓ પણ આવી રહી છે. મહિલાઓ માટે મોદી સરકારે, ભાજપ સરકારે અનેક વિકાસના કામો કર્યા છે. બેટી બચાવો બેટી પઢાઓ સહિતના જે અભિયાનો ચાલી રહ્યા છે, છોકરીઓને ભણવા માટેની જે વ્યવસ્થા કરાઈ છે, જે સહાય જે આપવામાં આવે છે, તેના કારણે મહિલાઓમાં પણ નરેન્દ્ર મોદીને સાંભળવાનો એક ક્રેઝ છે. તેના કારણે આપ જોઈ શકો છો કે અત્યારે 3થી 4 કલાક પહેલાંથી જ લોકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. લોકો ખુરશીઓમાં ગોઠવાઈ રહ્યા છે. Anand Jaiswal, GSTV, Banaskantha.